નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ડભોઈની મિરાજ પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં ગત 20/10/2025ના રોજ બોડેલી રોડ ઉપર આવેલી મિરાજ કંપનીમાંથી રૂ.100 અને રૂ.45ની કૂપનોની કિંમત રૂ.3,92,977ની કૂપનો ચોરી થયાની ફરિયાદ ડભોઈ પોલીસને કરવામાં આવી હતી. ડભોઈ તાલુકાના પંસુલી ગામ નજીક આવેલ મિરાજ પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં ગત 20 ઓક્ટોબરના રોજ કંપનીમાંથી રૂ.100 અને રૂ.45ની એશિયન પેન્ટ કંપનીની મૂકેલી રૂ.3,92,977ની કૂપનો ચોરી થયાની ઘટનામાં પોલીસને ઓપરેશન પરાક્રમ અંતર્ગત મોટી સફળતા મળી છે. જેમાં પીઆઈ કે જે ઝાલાના તપાસ દરમિયાન પીએસઆઈ જે જી વાઘેલા અને ટીમ દ્વારા મધ્યપ્રદેશના કટની જિલ્લામાંથી પાંચ લોકો, જેમાં અનુરાગ ઉર્ફે કૃષ્ણકુમાર પાંડે, મુરતસિંહ ઉર્ફે મુરજ રાજકુમાર લોધી, સોખીલાલ સુક્તલાલ ભોમિયા, પ્રહલાદ નરેશ પટેલ અને અનુરાગ ઉર્ફે છોટુ સતાઈલાલ ચક્રવર્તી, તમામ રહેઠાણ મધ્યપ્રદેશ કટનીનાઓનો ધરપકડ કરી કૂપન ચોરી અંગે પૂછપરછ કરતા કૂપન ચોરીની કબૂલાત કરતા સાથે અન્ય ઇસમોની પણ સંડોવણી હોય કુલ 7 લોકોને વોન્ટેડ જાહેર કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, Nation Plus News, Dabhoi.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.